નમસ્કાર, Vijapur સંદેશ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના સહકારથી સમૃદ્ધિના મંત્રને ચરિતાર્થ કરતા ગુજરાતના સહકારી ક્ષેત્રની પ્રગતિને બિરદાવવાની સાથે મહેસાણા જિલ્લાના વિજાપુર ખાતે ધી સરદાર પટેલ કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટી લિમિટેડના રજત જયંતિ મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. 12 ઓક્ટોબર 2025ના રોજ યોજાયેલા આ કાર્યક્રમમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે જણાવ્યું હતું કે જ્યારે ભારત સરદાર પટેલની 150મી જન્મ જયંતિ અને 2025ના વર્ષને આંતરરાષ્ટ્રીય સહકારી વર્ષ તરીકે ઉજવી રહ્યું છે, ત્યારે આ રજત જયંતિની ઉજવણી એક સુભગ સંયોગ છે. સહકારી પ્રવૃત્તિને એક સ્પિરિટ તરીકે ગણાવતા વધુમાં જણાવ્યું હતું કે સહકાર ક્ષેત્રે પ્રથમ રહેવાની પરંપરા ગુજરાતે 1889માં વડોદરામાં સહકારી મંડળીની સ્થાપના સાથે આજ દિન સુધી જાળવી રાખી છે અને ગુજરાતની સ્થાપના વખતે રાજ્યમાં 13,959 સહકારી મંડળીઓ હતી, જેની સંખ્યા વધીને 90,000 જેટલી થઈ છે. ખાસ કરીને ક્રેડિટ સોસાયટીઓના મહત્વ પર પ્રકાશ પાડતા તેમણે જણાવ્યું હતું કે આજે રાજ્યમાં 6400થી વધુ ક્રેડિટ સોસાયટીઓ કાર્યરત છે, જેનો 35 લાખથી વધુ સભાસદો લાભ લઈ રહ્યા છે. અંતમાં તેઓશ્રીએ સહકાર, પારદર્શિતા અને લોકહિતના આદર્શોને વળગી રહેવા સોસાયટીના સભાસદોને અપીલ કરી રજત જયંતિ મહોત્સવ બદલ અભિનંદન પાઠવ્યા હતા. આ પ્રસંગે આરોગ્યમંત્રી શ્રી ઋષિકેશ પટેલે સહકારી ક્ષેત્રની ભૂમિકાને બિરદાવી હતી. આ ભવ્ય રજત જયંતિ મહોત્સવમાં વિજાપુરના ધારાસભ્ય શ્રી ડૉક્ટર સીજે ચાવડા સહિત મહેસાણાના સાંસદશ્રી, રાજ્યસભાના સાંસદશ્રી, પૂર્વ ધારાસભ્યશ્રીઓ, કલેક્ટરશ્રી, જિલ્લા વિકાસ અધિકારીશ્રી, ઉત્તર ગુજરાત કોઓપરેટિવ સોસાયટી ફેડરેશનના ચેરમેનશ્રી, રાજકીય અગ્રણીઓ, અધિકારીઓ, મહાનુભાવો અને વિશાળ સંખ્યામાં સભાસદો ઉપસ્થિત રહ્યા હતા.